સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં છેલ્લા એક સપ્તાહથી ડોરબેલ નહીં આવતો હોવાના કારણે કચરો એકત્ર થયો હતો, જે કચરો ઉપાડવામાં નગરપાલિકાએ નિષ્ક્રિયા દાખવતા સ્થાનિક રહીશોએ ખાનગી ટેમ્પામાં કચરો એકત્ર કરી નગરપાલિકાની કચેરીમાં ઠાલવ્યો હતો. સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલ પરમાર શેરી સહિતના વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર વાહન આવતું નથી, જેના કારણે સ્થાનિક રહીશોએ જયદીપભાઈ વાઘેલાની આગેવાની હેઠળ વિસ્તારમાંથી કચરો એકત્ર કરી પ્રાઇવેટ ટેમ્પાના માધ્યમથી નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં કચરો એકત્ર કર્યો હતો, જે કચરો નગરપાલિકાની અલગ અલગ કચેરીમાં ફેંકી નગરપાલિકાના સ્વચ્છતા હી સેવા અભિયાનના પાઠ ભણાવ્યા હતા.
હાલો, અંદર અંદર નાખીએ ને
હા.
સાહેબ. અત્યારે તો નહીં હોય ને સાહેબ?
હવે ભાઈ હરેશભાઈ, હવે હું આમાં જવાબદાર કોઈ રેગ્યુલર જણ હોય ને.
જયદીપ મોહનભાઈ, વોર્ડ નંબર સાત, પરમાશ્રીમાં રહું છું અને એક સામાજિક કાર્યકર્તા છું. સાહેબ, છેલ્લા આઠક દિવસથી હું એસઆઈ સાહેબને પણ ફોન કરું છું, જે તે પટ્ટાવાળાને પણ રજૂ અવારનવાર રજૂઆત કરું છું, છતાંય આજ આવે, કાલ આવે, પરમદી આવે. છેલ્લા આઠક દિવસથી અમારી શેરીમાં કચરાની ગાડી આવતી નથી. તમે આ જોઈ શકો છો કેટલા દિવસથી કચરાનો ઢેર આમનામ લાગ્યો હતો. અહીંયા છે, ચીફ ઓફિસર સાહેબની ઓફિસમાં પણ અમે નાખ્યો છે, એસઆઈ સાહેબની ઓફિસમાં પણ અમે નાખ્યો છે. તંત્ર અહીંયા અમે આવ્યા ત્યારે એક ને છત્રીસ મિનિટ થઈ ગઈ.
તો ત્યારે અમે અહીંયા આવ્યા ત્યારે નગરપાલિકામાં એસઆઈ સાહેબ મને સામા મળ્યા, તો મને કે જયદીપ એમ કરીને સીધા એ ભાગી ગયા. પણ નથી આ ચીફ ઓફિસર સાહેબ નથી, કોઈ પણ એક પણ એવો જવાબદાર વ્યક્તિ નથી કે જેને અમે રજૂઆત કરીએ. તો આ ઘોર નિંદ્રામાં પાલિકા જાગે એવી અમારી મીડિયા દ્વારા માંગણી છે.